નમસ્કાર, સમાચારની દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. RBIની ક્રેડિટ પોલિસી જાહેર, રિવર્સ રેપોરેટ ઘટાડ્યા. મિત્રતાની માયાજાળમાં ફસાવી નિરમાની વિદ્યાર્થીની પર બલાત્કાર. મોદીની માતૃ સંસ્થા મોદીની વહારે. જેસીબીવાળાની દબંગાઈ, યુવાનને ધકેલ્યો મોતના મુખમાં. સ્મશાન ગૃહમાંથી બાળકીની લાશ ગાયબ થતા ચકચાર. વાહન વ્યવહારની સરળતા માટે બરવાળા સાળંગપુર હાઈવે પહોળો કરાશે. આરોગ્ય અંગે એમ્વે ઇન્ડિયાનો સેમિનાર, કોરસે રજૂ કર્યું ક્લિયર ગ્લુ સ્ટીક. હવે સમાચાર જોઈએ વિસ્તૃતમાં.
પરશુરામ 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 પરશુરામ. જન્મ સફલ હોગા રે બંદે, મન મેં નામ બસા લે.
ભારતીય રિઝર્વ બેન્કે વ્યાજ દરોને ઘટાડવાનો મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે. ચોવીસ મહિના બાદ પ્રથમ વખત રેપો રેટ ઘટાડવાની જાહેરાત કરી છે. રેપો રેટ આઠ પોઈન્ટ પાંચ ટકાથી ઘટાડીને આઠ ટકા કરી દેવાયો છે. ઉલ્લેખનીય છે કે RBIની આ પગલે હવે ઘર મેળવવું અને કાર ખરીદવાનું સામાન્ય માનવીનું સપનું સરળતાથી સાકાર થશે. સાથે જ વિકાસ દરના વધારા પર આરબીઆઈ વધુ એક વખત જોર મૂક્યું છે અને ક્રેડિટ પોલિસી જાહેર કરી છે. ગુજરાતની પ્રતિષ્ઠિત યુનિવર્સિટીમાંથી ગણાતી નિરમા યુનિવર્સિટીનો એક ચકચારી બનાવ પ્રકાશમાં આવ્યો છે. નિરમાના IT વિભાગમાં અભ્યાસ કરતી સત્તર વર્ષીય સગીરા પર તેના જ મિત્રોએ ગેંગરેપ કરી પોતાની સાથે અભ્યાસ કરતા મિત્ર વિનય અને તેના ત્રણ મિત્રો સાથે મળી આચર્યું આ કૃત્ય.
और वो मुझे रोज़ रोड लेके गया था, तो बोले वहाँ पे गोल्ड दे दूँगा, लेकिन ऐसा कुछ हुआ नहीं था, उसने दिया भी नहीं और मुझे होटल में स्टे करना पड़ा था। फिर उसके बाद तेरे पापा को दे देना ऐसा। मैं घर वापस उस नाइट से आई नहीं थी। फिर जब मैंने उसे दिया था ना, फिर उसके दिन सैटरडे को मैं आ गई थी, फिर मंडे को मैं रिटर्न ही नहीं आया, उन लोग ने भेजी ही नहीं मुझे घर।
और अपने
पापा जेल में से काट दिए थे बाल, तो बोले अगर बाल उन लोगों ने पकड़ के काटे थे, बोले नहीं काटती तो हम लोग तेरे गर्दन भी काट देंगे। पता नहीं वो रीज़न।
કોઈ કારણસર પોતાના દાગીના યુવતીએ વિનયને આપ્યા હતા અને નવમી એપ્રિલે તેને ફોન કરીને એસજી હાઈવે પર બોલાવી દાગીના પાછા આપવા માટે કહ્યું હતું. ત્યાં તેને બેભાન કરીને ત્રણ હાજર મિત્રો સાથે મળી લગભગ ત્રણ દિવસ સુધી બળાત્કાર ગુજાર્યો અને પછી ધમકી સાથે જણાવ્યું કે જો તે પોલીસને જાણ કરશે તો તેના પિતાને આ દુનિયામાં નહીં રહે. પરંતુ સગીરાએ આ અંગે માતા પિતાને જાણ કરી અને સરખેજ પોલીસ મથકે જઈ વિનય અને તેના ત્રણ નરાધમ મિત્રો શિવા, મેક અને અંજુ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. તો પોલીસે પણ ફરાર આરોપીઓને ઝડપી પાડવા પોતાના ચક્રો ગતિમાન કર્યા છે. જોકે હાલમાં એક શખ્સને ઝડપી પાડવા પોલીસને સફળતા મળી છે.
વિકાસ અને વિવાદની રાજનીતિ વચ્ચે સતત ચર્ચામાં રહેતા ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી માટે હવે સંઘ પણ મેદાને આવ્યો છે. ટાઈમ મેગેઝિનની પ્રસિદ્ધિ હોય કે પછી સીટ દ્વારા અપાયેલી ક્લીન ચીટ હોય, આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી પોતાની ઘડતરરૂપ સંસ્થા હવે ફરી એકવાર મોદીની વહારે આવી છે અને આરએસએસના મુખપત્ર એવા પંચજન્યા તંત્રીલેખમાં મોદીની મહાનતા વર્ણવવામાં આવી છે. ટાઈમ મેગેઝિનની કવર સ્ટોરીએ મોદીને આંતરરાષ્ટ્રીય કક્ષાની હસ્તીઓમાં મૂકી દીધી, જેનું સમર્થન કરતા પોતાનાથી કભી ખુશી કભી ગમ જેવો વ્યવહાર રાખતી મોદીની માતૃ સંસ્થા સંઘે હવે મોદીની પ્રસિદ્ધિને હકારાત્મક ગણાવી છે. મુસ્લિમ વિરોધી ખલનાયક ગણાવતા લોકોના ગાલ પર થપ્પડ ગણાવી છે. ગુજરાતનો સાર્વત્રિક વિકાસ અને સુશાસનની સાથે સામાજિક સદભાવનાને પોતાનો રાજધર્મ નિભાવી રહ્યા હોવાનું જણાવવા મળ્યું છે. દેશ મોદીને વડાપ્રધાન બનવાની રાહ જોઈ રહ્યું છે તેવું જણાવી મોદીની માતૃસંસ્થા ગણાતી આરએસએસ મોદીની વહારે આવી છે. શહેરના પાલડી વિસ્તારમાં એક ખજૂરીના તોતિંગ ઝાડને જેસીબી દ્વારા તોડી પડાયું. રવિવારે પાલડીના સુવિધાવાળા રોડ પર જેસીબી વાળાએ પોતાની મનમાનીનો વધુ એક પરચો આપ્યો અને ઝાડની નજીક એક ચાની કીટલી પર કામ કરતા યુવકને ગંભીર રીતે ઘાયલ કર્યો
મારું નામ સંજય શર્મા છે.
એક તો તમારી માટે લડીએ, અમે તું ભાગો તમે.
હાલમાં જે જગ્યા ઉપર છે એ જગ્યા પાલડી વિસ્તારમાં સુવિધા સેન્ટરની બાજુમાં, જૈનનગર બસ સ્ટેન્ડની બાજુમાં એ રોડ ઉપર જે ઝાડ આવેલું છે, રવિવાર હોવા છતાં બાજુની ફ્લેટવાળાએ પોતાની મનમાની કરીને એમાં એક ભૂતકાળના ટીડીઓ અધિકારીના ઇશારા પર ઝાડને તોડી કરવામાં આવ્યું છે અને બાજુમાં બેઠેલા ચાની કીટલીના માણસને ધ્યાનમાં રાખ્યા વગર ઝાડ તોડી પાડ્યું, જેથી કરી એ વ્યક્તિ, એ બાળકને એ અત્યારે જીવરાજ મહેતામાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો છે અને જીવન જીવન મરણના તોલ વચ્ચે રમી રહ્યો છે.
રવિવાર હોવાની જીવરાજ મહેતામાં દાખલ કર્યો છે, હજી ભાનમાં આવેલ નથી
તો આ એ જે કૃત્ય કર્યું એ ખોટું કૃત્ય કર્યું અને ગેરકાયદેસર કૃત્ય છે એ અમે જણાવવા માગીએ છીએ.
અને કોર્પોરેટર તાત્કાલિક ઉપાડવા માંગે છે.
એફઆઈઆર પણ કરી છે. સ્થાનિક કાર્યકર્તાઓને, બીજા ભાજપ જે સરકારના કાર્યકર્તાઓ છે એમને પણ વાત કરી, છતાં કોઈ ધ્યાન પર વાત લેતું નથી અને બે ચાર વ્યક્તિઓ દ્વારા આ અભિયાન અત્યારે ચાલુ રાખ્યું છે.
અને ધકેલી દીધો મોતના દ્વાર સુધી. હાલમાં આ યુવાન જિંદગી અને મોત વચ્ચે જંગ લડી રહ્યો છે. સુવિધા રોડ પર ખુલ્લો કરવા તેના લગભગ સિત્તેર થી એસી જેટલા વૃક્ષોને હટાવી દેવામાં આવ્યા છે, પરંતુ આ મામલો કોર્ટમાં જતા હાલમાં આ કામ સ્થગિત કરવામાં આવ્યું છે. પરંતુ હજુ સુધી કોર્પોરેશન દ્વારા આ ઝાડોને તોડી પાડવા માટેની કોઈ જ પરવાનગી અપાઈ નથી. તો પછી પ્રશ્ન એ થાય છે કે આ કોના ઇશારે કામ કરવામાં આવ્યું? નેવું થી પંચાણું ફૂટ લાંબુ વૃક્ષ, નજીકમાં ઉભેલા યુવાનને બનવું પડ્યું ભોગ. પરંતુ આજુબાજુના લોકોનું માનીએ તો આ ખાનગી જેસીબીએ નજીકમાં રહેતા માજી ટીડીઓ અધિકારીના ઇશારે કૃત્ય કર્યું છે. પરંતુ આખરે આ મનમાની ભર્યા કૃત્ય પાછળ જવાબદાર કોણ? મોત અને જિંદગી વચ્ચે ઝોલા ખાતા આ યુવાનનો દોષી કોણ? હાલ તો પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના અમદુપુરા વિસ્તારમાં આવેલા ચામુંડા સ્મશાન ગૃહમાંથી બાળકીની લાશ ગાયબ થઈ ગઈ છે અને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ડોગ સ્ક્વોડ સાથે ઘટના સ્થળે દોડી ગયો હતો, પરંતુ પરિવારજનોનો આક્ષેપ છે કે તાંત્રિકોએ જ આ બાળકીની લાશને ગાયબ કરી છે. બાપુનગર વિસ્તારમાં કૈલાસભાઈ પ્રજાપતિની માસૂમ બાળકીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
અત્યારે જે આ ઘટના બની છે એના મરનારના પિતા કંઈક એમની જ્ઞાતિના રીત રિવાજ મુજબની કોઈ પણ ક્રિયા કરવા માટે આ જગ્યાએ આવ્યા હશે અને આ બનાવ બનેલાની એમને જાણ થઈ એટલે પોલીસ બોલી આવી હતી. હવે એને પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું છે એના બાપને જે કિશોરભાઈ કિશોરભાઈ પ્રજાપતિ નામનો માણસ છે, બાપુનગર વિસ્તારમાં રહે છે, એની એના ત્યાં અગિયાર તારીખે ગઈ અગિયાર તારીખે બાળકીનો જન્મ થયેલો અને એ બાળકીને ચૌદ તારીખે કંઈક એડ અથવા આંચકી જેવું આવ્યું, કુદરતી બીમારી, એમાં કંઈક મરણ ગઈ. એ બાળકીને ગઈકાલે કંઈક દફનાવવામાં આવી છે. હવે એના આક્ષેપ છે. હવે સ્થળ પર કરીએ છીએ, તપાસ ચાલુ છે. હવે આમાં તથ્ય શું છે એ તપાસનો વિષય બાકી છે. એના માતા પિતાને એમ કે એને ઉઠાઈ ગઈ, હવે આક્ષેપ એવો છે, હવે એ તપાસનો વિષય.
તેને અમદુપુરા સ્મશાન ગૃહ ખાતે દફનાવવામાં આવી હતી, પરંતુ સ્મશાને અગરબત્તી કરવા જતા તેના પિતાને લાશ ન હોવાથી તેઓ ચોંકી ગયા હતા અને ટૂંક સમયમાં આ વાત ટોક ઓફ the town બની ગઈ.
બનાવ મારા બાળકીને કાલે દફનવિધિ કરી હતી સવારે અગિયાર વાગે, અને અગિયાર વાગે એક વાગે અમે દફનવિધિ કરીને ઘરે જતા રહ્યા. સવારે અહીંયા આવ્યા અગરબત્તી કરવા માટે, તો બાળકી ખાડામાં હતી નહીં. તો સત્તાવાળાઓને જાણ કરી કે ભાઈ કે આ કેમ બાળકી નહોતી? તો અહીંના જે કર્મચારી એક એક કૂતરાઓ લઈ ગયા હતા કે તો કૂતરાઓ લઈ ગયા તો તમને તમે શું ધ્યાન રાખતા હતા, તમને ખ્યાલ નહોતો કે એવું બધું અમને ખબર ના હોય કે. પછી મેં કીધું ભાઈ મારા બાળકીને જરૂર, હું તો અગરબત્તી કરવા આવ્યો. પછી પોલીસને જાણ કરી, પોલીસ આવી.
પરંતુ જીવતા માસૂમ બાળકોના અપહરણના સમાચાર હજુ સમ્યા નથી ત્યાં વધુ એક મૃત બાળકીની લાશ ગાયબ થઈ જતા સમગ્ર પંથકમાં અરેરાટીની સાથે આશ્ચર્ય વ્યાપી ગયું છે. જોકે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બરવાળા સાળંગપુર રાજ્ય ધોરીમાર્ગને પહોળો તથા મજબૂત કરવા માટે મહેસૂલ મંત્રી આનંદીબેનના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અમદાવાદ જિલ્લા માટે ભવિષ્યમાં એકસો પચીસ કરોડથી વધુના કામો અંગેના ટેન્ડરોની જાહેરાત કરતા આનંદીબેન પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં કચ્છનો વિકાસ સૌથી પહેલા થયો, બાદમાં ભરૂચ તથા વડોદરા તેજ રફતારથી વિકસ્યું.
ખાતમુહૂર્ત કરીએ છીએ અને સોળ કરોડ રૂપિયાનો ખર્ચ આ બરવાળા થી સારંગપુર સુધીના રોડ બનાવવા માટે આપણે ખર્ચ કરીશું. એ બધા જ માર્ગો દસ મીટરના બનાવવા માટે આપણે ટેન્ડર મંજૂર કર્યા છે. આજે જ નળ સરોવરથી વિરમગામ સુધીનો રસ્તો, નળ સરોવરથી સાણંદ સુધીનો રસ્તો, વિરમગામથી બહુચરાજીનું ટેન્ડર બહાર પડી ગયું છે. મિત્રો, મારો કહેવાનો મતલબ છે કે આજે જ લગભગ એકસો ને પચીસ કરોડ કરતા વધારે વધારે લાભ ભવિષ્યની અંદર મળવાનો છે.
અને હવે અમદાવાદ જિલ્લામાં આવેલા બરવાળા સાળંગપુર વિકાસનું બીડું ઝડપ્યું છે. રાજ્ય સરકાર રૂપિયા સો કરોડના ખર્ચે બરવાળા સાળંગપુર રોડને પહોળો કરશે, જેથી કરીને વાહન વ્યવહારની સમસ્યાનો અંત આવશે. અમદાવાદમાં એમવે ઇન્ડિયા દ્વારા આરોગ્યની કાળજી અને પોષણ અંગે સેમિનાર યોજાયો હતો, જેમાં નિષ્ણાતો દ્વારા ડાયાબિટીસ, લીવર અને હૃદયની સંભાળ તથા ખાનપાનની રીતભાત અંગે ઝીણવટભરી માહિતી આપવામાં આવી હતી. હાલના સમયમાં બદલાયેલી જીવનશૈલીમાં આરોગ્યપ્રદ જીવન અને પોષણયુક્ત આહાર તથા કસરત પર ભાર મૂકતા એમવે ઇન્ડિયાના વાઇસ પ્રેસિડેન્ટ અંચિત બેનર્જીએ જણાવ્યું હતું કે આ સેમિનારથી લોકોને આરોગ્ય અંગે સારી એવી જાણકારી મળશે. ડાયટિશિયન રીટા ભારદ્વાજે ફિટનેસ માટે ચરબીયુક્ત ખોરાક લેવાથી દૂર રહેવા પર ભાર મૂક્યો હતો. સ્કૂલ સ્ટેશનરી અંગે અગ્રણી કોરસ ઇન્ડિયાએ દેશમાં પ્રથમ વખત પાંચ વર્ષની નોન ડ્રોઈંગ ગેરંટી સાથે કોરસ ક્લિયર ગ્લુસ્ટિકની જાહેરાત કરી છે. મુંબઈ કોરસ ઇન્ડિયાના senior vice president doctor K S Sharma, general manager doctor A K ગર્ગે જણાવ્યું હતું કે વપરાશકારો માટે ગ્લુસ્ટિક સુકાઈ જવાની મોટી ફરિયાદ હતી, જે હવે દૂર થઈ જશે.
देखिए, आप जानते हैं कोरस इंडिया स्टेशनरी के क्षेत्र में अस्सी वर्षों से एक विश्वसनीय ब्रांड नेम है, इसीलिए हम बोलते हैं स्टेशनरी टू the nation. तो आज हम अपने कस्टमर्स के लिए एक नया प्रोडक्ट लेके अहमदाबाद में आए हैं, जिसका नाम है कोरस क्लियर ग्लू स्टिक। यह ग्लू स्टिक पहली बार हम इंडिया में पाँच साल की ना सूखने की गारंटी के साथ हम ये प्रोड्यूस कर रहे हैं और तेरह जगह हमने इस प्रोडक्ट की लॉन्चिंग की है तेरह स्टेट्स में, और वहाँ हमको बहुत अच्छा इसका रिस्पॉन्स मिला है। और गुजरात हमारा चौदहवां स्टेट है जहाँ पे ये प्रोडक्ट हम लॉन्च कर रहे हैं आज। कोरस का स्टेशनरी डिवीजन के नाम से लोग जानते हैं, जिसको हम ऑफिस प्रोडक्ट डिवीजन बोलते हैं। इसके अलावा हमारा एक business and computer system division है, जिसमें हम बैंकिंग ऑटोमेशन प्रोडक्ट्स की मार्केटिंग करते हैं। इसके अलावा हमारा एक टेक्सटाइल डिवीजन है, जहाँ पे हम लोग यार्न बनाते हैं। एक हमारा फाउंड्री है, जिसमें हम दो फाउंड्री हमारी पूना में है, एक फुजीरा में है दुबई के पास में, जिसमें हम ऑटोमोबाइल के पार्ट्स बनाते हैं। प्लस हमारा एक इंजन डिवीजन है, जहाँ पे हम लोग ड्रिलिंग रिग्स वगैरह बनाते हैं। जैसे।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ જોતા રહો S Live News bulletin. નમસ્કાર.